ભરૂચમાં સર્વપ્રથમવાર આઈ ઇવેન્ટ્સ દ્વારા વર્લ્ડ સિનિયર સિટીઝન દિવસના દિવસે સ્પેશિયલ સાઠ વર્ષ અને તેના ઉપરની ઉંમરવાળા માટે દાદા દાદી ફેશન શોનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ત્રીસ કરતાં વધારે લોકોએ ભાગ લીધો હતો. જેમાં અતિથિ વિશેષ તરીકે શ્રીમતી સુરભીબેન તમાકુવાલા, નગરપાલિકા પૂર્વ પ્રમુખ અને ડિરેક્ટર એન્ડ કોરિયોગ્રાફર જેક ગોહિલ તેમજ નિકુંજ મહેતા નિર્ણાયક તરીકે હાજર રહ્યા હતા. શોની શરૂઆત દીપ પ્રગટાવીને કરવામાં આવી હતી. શોમાં બેસ્ટ દાદા, બેસ્ટ દાદી અને બેસ્ટ કપલ દાદા દાદીને એવોર્ડ આપીને સન્માનિત કરવામાં આવ્યા. આ ઇવેન્ટ્સ દ્વારા ખૂબ જ સરસ રીતે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. ભાગ લેનાર તમામ સિનિયર સિટીઝને આ પ્રોગ્રામ હર્ષોલ્લાસ સાથે માણ્યો. શોમાં વિજેતા થનારને દાદા દાદી એવોર્ડ આપીને સન્માન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના અંતમાં રોહિતભાઈ તમામ લોકોનો આભાર માન્યો હતો. રિપોર્ટર અબ્બી સૈયદ, ભરૂચ.
નમસ્કાર, હું નિકુંજ મહેતા. આજે ભરૂચ જિલ્લાની અંદર વર્લ્ડ સિનિયર સિટીઝન ડે પર આઈઝ ઇવેન્ટ દ્વારા જે આપણે અ, આપણા જે વડીલોનો માટે જે ફેશન શો રાખ્યો હતો, જે ખરેખર સરાહનીય કાર્યક્રમ છે. અને એના જે મેઇન ઓનર રોહનભાઈ, જેમણે આ ખૂબ જ સુંદર રીતે ઓર્ગેનાઇઝ કર્યું હતું અને મને અને જેકભાઈને અહીંયા નિર્ણાયક તરીકેની ભૂમિકા ભજવવા માટે બોલાવવામાં આવ્યા હતા. આકાશભાઈ સુંદર શોનું સંચાલન કર્યું અને ખરેખર આ પ્રોગ્રામ વડીલો માટે કે આફ્ટર સિક્સટી કે એમની સેવન્ટી પછીની જિંદગી પછીમાં એ લોકોને એક ખુશી લાવવાનો એક પ્રયત્ન કર્યો છે, જે ખરેખર ખૂબ જ સારો છે. અને આ વડીલો પાસેથી આજના દિવસે અમારા જે યંગસ્ટરને ઘણું બધું શીખવા, જોવા, જાણવા મળ્યું. Thank you so much.
આજે વર્લ્ડ સિનિયર સિટીઝન ડે નિમિત્તે આઈઝ ઇવેન્ટ દ્વારા એક સરસ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું. એમાં દાદા દાદી, જે ગ્રાન્ડ પેરેન્ટ્સ છે, ગ્રાન્ડ ફાધર, ગ્રાન્ડ મધર, દાદા દાદીનું ફેશન શો ટાઈપની એક ઇવેન્ટ અરેન્જ કરવામાં આવી, જેના ગેસ્ટ તરીકે, જજીસ તરીકે નિકુંજભાઈ અને મને જે ઇન્વાઇટ કરવામાં આવ્યા છે, તેના માટે અમે ખૂબ આભારી છે અને ખૂબ સરસ પ્રોગ્રામ આયોજન કર્યો.